પોલીસ ગણેશને બચાવવા માટે કરે છે. રોડ ક્રોસ કરીને ઓલી બાજુ જતો રહે ઈ વ્યક્તિ કોણ છે એની બાબત પણ સ્પષ્ટ રીતે પોલીસે જાહેર કરી નથી. આ વ્યક્તિ જ્યારે આ સીસીટીવી કેમેરામાં કેદ છે, આ વ્યક્તિ જ્યારે તે છોકરાને દિશા બતાવે છે એવામાં એક કાળા કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર ત્યાંથી અવરી સાઈડમાં પસાર થાય છે.
મિત્રો, આ ભાઈએ ગણેશ ગોંડલ અને પોલીસવાળા બંનેનો ખુલાસો કરી નાખ્યો છે. હા મિત્રો, તમે એક વખત આ વિડીયો જોશો એટલે તમને ખબર પડશે કે આમાં પોલીસની તો પોલ ખોલી છે, પણ ગણેશ ગોંડલની પણ પોલ ખોલી નાખી છે. બંનેની પોલ ખોલી નાખી છે અને કહી રહ્યા છે કે ગણેશ ગોંડલને પોલીસવાળા બંને એક જ છે, સંપી ગયા છે ને આ કેસને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. પોલીસવાળા રહ્યા ને તે ગણેશ ગોંડલને બચાવવા માગે છે એમ પણ આ ભાઈ કહી રહ્યા છે. હું તમને આગળ વિડીયો પણ બતાવું, પણ વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે વાલા મારા ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ જુઓ મિત્રો આ વિડીયો.
પણ કેમેરા લાગેલા છે, તો કોઈ પણ વાહન પસાર થયું હોય આ સમય દરમિયાન તો એની ડિટેલ્સ પોલીસને 100% મળી જાય. બીજું કે આ સ્કોર્પિયો કાર અને ફોર્ચ્યુનર કાર અને બાઇક તેમજ આ છોકરો જ્યાં રોકાયેલ હતો તે લોકો જે બે લોકો હતા ઈ અને એક જે માણસ એને સફેદ શર્ટ વાળો દિશા દેખાડતો હતો ઈ, આટલા માણસો ત્યાં હાજર હતા. તો આ સમય દરમિયાન કયા કયા લોકોના મોબાઈલના લોકેશન ત્યાં આવેલા છે તે પણ દિશામાં પોલીસે વગર તપાસ કરીએ પોતાનું ઉતાવળથી, એસપી સાહેબને એટલી ઉતાવળ હતી કે છોકરો ગાંડો છે, છોકરો નશેડી છે, છોકરાએ લુગડા પણ કાઢી નાખ્યા છે, છોકરો એના બાપના કયામાં નથી, બાપ એને સ્વતંત્રતા રહેવા નથી દેવો, આવા સર્ટિફિકેટ આપી અને ફટાફટ આ કેસને હિટ એન્ડ રનમાં ખપાવી દેવાના અથાક પ્રયત્નો કર્યા છે. પોલીસના ઇન્વેસ્ટિગેશન ઉપર 100% સવાલ ઊભા થાય તેવી વારદાત થયેલી છે બેન. એટલા માટે ઇન્વેસ્ટિગેશનની વારદાત એના ફાધર અને એના પરિવારજનો વારંવાર સીબીઆઈની તપાસ માંગે છે. ખરેખર આ અમારા એસપી સાહેબ અને વાહિલા જે સ્ટાફનું કીધું એ બધા સ્ટાફે કોઈ પણ સંજોગોએ આ મામલાને એક્સિડન્ટમાં ખપાવી દેવા માટે એક પણ કસર છોડેલી નથી. આ હકીકત છે. પોલીસ ગણેશને બચાવવા માટે કરે છે, પોલીસ જયરાજસિંહના માણસોને જે છે એને બચાવવા માટે કરે છે. એ એટલા માટે બચાવવા માટે કરે છે કે હવે એને ગુનો દાખલ થાય તો જુનાગઢના શરતી જામીન છે એ રદ થવા પાત્ર હતા, એટલે પહેલેથી જ એને બચાવવાના કામે લાગેલી હતી. પરંતુ આ એને ફરજિયાત થયેલું કામ છે. અને આ બંને સ્ટુડન્ટો હતા અમારી ગોંડલની સેન્ટ મેરી સ્કૂલના. 2004માં ગણેશ પણ સેન્ટ મેરીમાં ભણતો હતો અને રાજકુમાર પણ સેન્ટ મેરી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. એકબીજાથી પરિચિત હતા. ગણેશને ખબર હતી કે આ કેટલો લીડર અને નીડર છે.
એટલા માટે ફરજિયાત થયેલું આ કામ અમને જણાઈ આવે છે. એટલે પોલીસે 100% આની અંદર તાળો મેળવી અને complete point to point location લઈ અને જનતા સામે જાહેર કરવા જોશે. જો આ જનતા સામે જાહેર નહીં કરે તો ખરેખર અમારે ગોંડલને આ વસવસો કાયમી માટે રહેશે કે હવે કોને કોનો દીકરો ગુમાવવાનો છે એ નક્કી નહીં કરી શકાય. આવા બનાવને, આવા સંગીત પ્રકારના બનાવને યોગ્ય ચુસ્તપણે તપાસ થવી જોઈએ.